કેમ છો બરાબર છો તું કેટલા માં ભણે ભાઈ કેટલા માં ભણ તું નિશાળ જાશો સ્કૂલે બેન ભણાવે એનો વિવેક કઈ દે કારણ બેન જ ભણાવે છે ત્રણ વાર પૂછે ત્યારે અડગ દિન ઉપીર જાય શર્મા તો શરમા તો ઉપીર જતો માનો ગુરુની અસર થઈ ગઈ સાથે ગુરુની લજ્જા લાગે હા પૂછો ને તારું નામ તારું નામ શું દીપક દીપક પરમાર હું કેવું હળુક દિન ભજો પૂછો હું નામ તારું ભૂરો સાહેબ ભણાવતા હોય ભાઈ એક જગ્યાએ તો સાહેબ ભણાવતા ભણાવતા હોય ગયા સાહેબ ભણાવતા ભણાવતા હોય ગયા ટકર લઈ ગયા પેલું ધોરણ તો સાહેબ હોય ગયા છોકરા બેઠા બેઠા કે આપણા સાહેબ હોય ગયા તા ભલે હું ત્યાં ભણવું કે એમ છોલો આજે પગાર ક્યાંય હોવાનું છોલે જગાડો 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 ને કીધું તો અમુક તૈયાર જ બેઠે કાગળ ભૂલ કરીને સાહેબના કાનમાં ભરાયો પણ સાહેબ ટક્કર લઈ ગયેલા અમુક અમુક તો સાહેબ એવા હોય જાય ને નાખોરા અમુક ના એવા બોલે એ તો ખમા મારી માવું સહન કરતી હોય છે આપણે એમ થાય આખો રૂમ આગળ ઉપર ઉપડી આપણે આપણા ત્રણ ત્રણ ગિયર બદલે નાખોરા ના

અરે મેં કીધું યોગામાં તો આયુષ વધે મને કે અમારા દાદાને ને ગઈ અરે મેં કઈ રીતે મને કે રોજ રામદેવ બાબા હવાર માં આવે એટલે અમારા દાદા બે જાય હામાં એટલે દાદા હામાં બેહી ગયા રામદેવ બાબા પદ્માસન કરો દાદાના હરિયા જેવા પગ હતા તો એ કડાકા કરીને પદ્માસન લગાવી દીધું અને પછી રામદેવ બાબા કીધું કે ઊંડો શ્વાસ લ્યો ઊંડો એટલે અમારા દાદા ઊંડો શ્વાસ લીધો લાઈટ વહી ગઈ ભાઈ હવે બાબા કે મૂકો તો થાય ને

સોયોગ માં હું જાય કે બેટા તમારા માટે નવો અભ્યાસક્રમ લેવા ગયો હતો તો છોકરા રાજી થઈ જાય ક્યાં વાત હે આપણા સાહેબ યોગમાં સમાજીમાં વૈયા જાય સમાજી માં આત્મા સ્વરગ માં અભ્યાસક્રમ લાવે છે ક્યાં વાત હે પણ એક છોકરો બેઠો તો સાબાજ સાહેબ સાબાજ પંદર દિવસ પછી છોકરો હોય ગયો અને સાહેબે એ ઠપાટ મારી ભણવા આવો કે હુવા સાહેબ ઘા ન કરવાનો ધ્યાન ધ્યાન સમાધી ગુરુ ને ચીલે ન ચાલીએ તો ચીજ ન કહેવાય તું ક્યાં ગયો ગુરુ ને કે દે છરકમાં સાહેબ ને શું કાગળ પૂછું ને આટલી ખડી જાય ત્યાં શું જોયું તે સાહેબ અમને ખબર હવે પછી હું કામ જોઈ જા ચાચા ન્યા અભિયાત કદમ ન હોય મેં જોયું ન્યા એ ઇન્દ્રની સભા

એક નાની વાત કહી કારણ કે મેં વાત વાતમાં હવા કલાક જીકી નાખી ઘડિયાળ ને તો આમ ઉભી રાખી દઉં ટક્કર લેવરાવી દઉં ભાલુભાઈ માછલી ની આંખમાં ડૂબકી મારવાની તેવડ ધરાવું છું યાર પણ એવો કોઈ સાંભળનારો મળી જાય ને ત્યારે એમ છે કે આંતળિયા ભલે તૂટી જાય ને ફેફસા ભલે ફાટી જતા હોય પણ વાત એ છે કે જીલનારો કોક જડી જાય આજ ભલે આમ બેઠા છો એટલે

તમે જોવો તમે યાર તમે જવો મને ઉપડી છે